બસ! કાપી નાખું, ખાઈ લઉં, વીખી નાખું, ભાંગી નાખું, તોડી નાખું. લાય મારી ઘોડી, લાય મારી તલવાર. હે હા,
હવે શું કરીએ આપણે? હવે પૂરું.
ચાલશે.
ના ના ના, નહીં જોઈતું.
આવી ગયા. રામ રામ, રામ રામ.
એલા ભાઈ, તમે કોણ છો?
હા,
હવે નહીં જોઈતી.
આ મોટી મોટી મૂછું.
મને નથી ઓળખતા?
અરે તમને ક્યાંથી ઓળખું?
હું કોઈ હરાણીઓ નથી.
ચપ્પુ ચૂડિયા તેજ કરાવો.
નહીં,
હાલો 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 મારી શેરીએ.
ઈ હું નથી.
અરે હુડિયું વાળા, કાતરો વાળા, ચપ્પુ ચૂડિયા વાળા.
જેની માતા પાણી વરી એને બે તલવાર્યું તાણી.
બસ.
જોઈ લ્યો ભાઈડાનું પાણી.
અરે વાહ વાહ.
કમાભાઈ નામનો માણસ, કમાભાઈ કર્મી, હું પોતે.
હા હા. એમ
ફાઈટ મને આટો લઈ ગઈ, હું ફાઈટ ને આટો લઈ ગયો.
આ તો મોટું માના આવ્યું ભાઈ.
હા, સાપો વાસો છો? સાપો
ફૂલસા વાંચું છું કાયમ.
એ વૈષ્ણવ પાનું મેં ભર્યું.
લખાણથી બોલતા જાઓ.
હા, એ લખાણથી એમાં વાંચ્યું તો.
હા, જો ભાઈ, કમાભાઈ નામના માણસ.
હું હતું? હા, હા, એ હું પોતે.
એ તમે પોતે?
હા, હા, એ હું પોતે.
કમાભાઈ નામના માણસ. સાસર ગીરથી ભાલસર બાજુ જતા.
હા, હા, એ હું.
શાબાશ ભગતના દીકરા, શાબાશ. ઈ તમે કમો પોતે?
એ પોતે હું.
એમ રસ્તાની વચ્ચે એને ચાર હાવજ આમાં મળ્યા.
મળ્યા હતા, હાવજ મળ્યા હતા.
મળ્યા હતા? ઈ તમે પોતે?
ઈ હું પોતે.
અરે વાહ કમાભાઈ વાહ, મર્દના દીકરા વાહ.
મર્દની દીકરી, એનો દીકરો ને બે મુઠ્ઠી વાહ.
અરે વાહ વાહ. હા સમજો ભાઈ.
હા,
ઈ ચાર હાવજ આમાં મળ્યા ને, અને એના રૂવાડા સમ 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 કરતા બેઠા થઈ ગયા.
હા, સામ હા થઈ જઈને.
અને કમોભાઈ કાળ ઝાળ થયો હો ભાઈ.
અને ઈ મારો મગજ
અરે ભાઈ, ઈ કમાએ બે હાવજને મારીને આમ નાખ્યા.
આમ નાખ્યા, આમ નાખ્યા.
બેને મારીને આમ નાખ્યા.
એકનું તો પૂંછડું ઝાલીને ફેરવ્યો.
એમ ઈ કમાભાઈ, અને કરમદીના ઢુવામાંથી ઘે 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 કરતી એક દીપડી આવી કમા ભાઈને ચૂથી નાખ્યો અને મારી નાખ્યો.
ઈ કમો, ઈ પોતે. આવી નહીં.
નહીં ને ખાય. રામ બોલો ભાઈ રામ.
ઈ હું નહીં, ઈ કોક મોરા વરહમાં થઈ ગયું.
ભાઈ ઈ કમો બીજો નહીં.
ઈ હું નહીં. ગામડે ગામડે રાહત ચાલુ કરાવી ઈ કમો.
અને ભાત ચોરીને ખાઈ જાતો ઈ કોણ?
ઈ ને ઈ હું નહીં, ઈ કોક ઈ આમ જાદા દેશમાં થઈ ગયો.
ઈ તમે નહીં. ઠીક ઠીક.
હા, ત્યાંથી ઉભા રોડે ચડી ગયો.
અને પછી ઉભા રોડે ચડી ગયા.
હા, બકાલા માર્કેટમાં ચડી ગયો.
લે આ લે.
એમાં દુકાનો વાળું શટરો મીંડા પાડવા, ભાગો કમો આવ્યો ભાગો.
લે, આટલો બધો કૂવો પડે.
એમાં હા, અને સિકુની લારી વાળા, સફરજનની લારી વાળા જાય ધગડાવે, જાય ધગડાવે કે ભાગો કમો આવ્યો ભાગો.
ભાઈ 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 લે આ લે.
એમાં સિકુનું ડાલું ઊંધું વળી ગયું.
એમ
8-10 સિકુ મારા પગમાં આવ્યા, લીધું નહીં.
શું કામ નો લીધા?
બગડેલા તો હું લીએ. ત્યાંથી આગળ આવ્યો,
ક્યાંથી આગળ આવ્યો?
રાજકોટ થી જામનગર વાળી બસમાં સડ્યો, બસ ખાલી થઈ ગઈ.
આખી બસ
ભાગો કમો આવ્યો, ભાગો કમો આવ્યો.
હેઠા ઉતરો બધા, હેઠા ઉતરો.
હા, બસ ખાલી થઈ.
હા, શું કામ?
વાહિલામ પંચર હતું એટલે.
શાબાશ.
ત્યાંથી આગળ હાલ્યો, ઊભી માર્કેટે સડી ગયો, એક લોજ આવી.
પછી રોજ
લોજ વાળાએ બોર્ડ માર્યો હતો, ગમે એટલું ખાઓ પૈસા દેવાના નહીં, પૈસા તમારા દીકરા દઈ જાય.
કોણ માર્યું તું? વાહ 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 વાહ.
8 દીનો ભૂખો માણસ.
હા
મેં કીધું આજ તો વટક વારી દો 8 દી.
હા હા
લોજમાં વયો ગયો. ઓલાને કીધું લાય 32 ભાઈના ભોજન, 33 ભાઈના શાક, 35 ભાઈના પાપડ અને 36 ભાઈની છાશ.
હા. એટલી ભાતના શાક, પાપડ, છત્રી જાતની સાસ ન હોય.
ઓલા ભાઈને મોકલજો હવે બહેની લઈને કેવી આવે છત્રી ગીરે.
હે ભાઈ, ઈ વાત સાચી.
હા, મોરી ખાટી ગોરહડા બગડી ગયા હોય.
હા,
હે, પેટ ભરીને જઈમો, જમીન મુખવાસ લઈને હાલતો થયો.
એમાં હાલતો થયો
વેપારીએ ઢાળ કાટલો પકડ્યો.
વાહેથી પૂંચી પકડે.
હા, મને કે,
હઉ હા,
મેં કીધું દારા દેમાં હોય વાત કર. મન કે તારે મારે ધીંગાણું થાય. મેં કીધું તારે મારે ધીંગાણું થાય પેલા બોર્ડ હેઠો મૂક.
લે લે. હા,
એમાં મન કે વાઈસ શું લખ્યું?
હા,
ગમે એટલું ખાઓ પૈસા દેવાના નહીં, પૈસા તમારા દીકરા દઈ દે, આવું બોર્ડ લખાય નહીં ને.
હા,
મન કે ભાઈ તે ખાધું એને ક્યાં માગું છે? 8 દી પેલા તારો બાપ ખાઈ ગયો ને એના માગું છે.
લે આ લે.
અભાગ્યો ન્યા પૂગી ગયો બોલ.
અને કેટલા પૈસા ચૂકવા?
હા, 450 રૂપિયા
હા, લે લે, 450 રૂપિયા અડીને પછી.
અડી ગઈ ને.
હા
બપોરે હૂતો હતો ઓટા ઉપર, મારી હાહુનો મને મિસ કોલ આવ્યો.
હા હા, લે આ લે.
મન કે કમલેશ કુમારને માલુમ થાય તાત્કાલિક આવીને તમારી દીકરીને તમે તેડી જાઓ.
હાય, આટલો જ વાંધો.
કામ.
એમ નો કે ભાઈ, તમે પોતે આવી અને અમારી દીકરીને તેડી જજો.
ભાઈ, એટલે આ વાઘા પહેરીને જાઉં છું ભાઈ.
એ ભાઈ, આવા ભંગાર નો હાલે ભાઈ.
આ વાઘા છે.
આ વાઘા નો હાલે.
ગાભા છે.
ગાભા કહેવાય, ગાભા.
આમાં મારો બાપ પૈણો, એનો બાપ પૈણો, એનો બાપ પૈણો, હું આમાં પૈણો અને મારા છોકરા આમાં જ પૈણવાના.
હા, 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 એ ભાઈ, મારી વાત સાંભળો.
હા,
જો છે ને, આ નો હાલે, નહીં હાલે.
નહીં હાલે તો?
બીજી સુરવાલ, સડક્યું વાળા બૂટ, આવું બધું રેડી, આવું બધું રેડી જોઈએ.
હા, સુરવાલ આવી જાઓ ઝાંઝિયા ઉસ્તાદ. એમ નહીં, આ આવું નહીં હાલે.
નો હાલે.
આહા, હે ભાઈ, આ ભેરો કરતા વાર કેટલી લાગે?
હે, એક મહિનો અને 3 દી થાય.
ઓહો, હવે મારે વહુ તેડવા જવાનું.
લે હાલે.
એક કામ કરું, ઉસીના લઈ લઉં તો ન હાલે?
હા, હાલે હાલે.
તમારી પાસે સોયણી છે?
હા, પૈસા નથી.
આપશો? કાંઈ વાંધો નહીં, બીજો 500 કાઢી નાખીને સડો બનાવ્યો.
એમ સદો કરી દઈશ.
હા,
હા, પછી
બંડી તમારી પાસે કોટ હશે ને? કોટ પૈણાનો
કોટ છે. આ બાયું બે તૂટી ગઈ છે.
કાંઈ વાંધો નહીં, બીજી બાહુ કાઢી નાખીને હું બંડી બનાવે.
અરે વારે વાહ. એ ભાઈ, અને
હાલો ઉસ્તાદ,
મુખવાસ જોશે?
મુખવાસ તો જોઈએ જ ને.
હા, શું જોશે?
હા, એક મણ આંબીલા ભેડાવી નાખો.
ભરડાવી નાખવાના.
હા, અને અત્તર કેટલું જોઈએ?
પછી અત્તર 2 સીસી લેતો જઈએ ને.
નો થાય, નો થાય.
હા, કાંઈ.
જાદા વરહે વહુને તેડવા જાવ.
હા,
ધંબો આખો ભરો, શેરીએ શેરીએ પોતા મૂકો, હારો ને હારી હામા મળે ધારે પોતું મારો.
હા, પોતા મૂકો.
એને એમ થઈ જાય કમલેશ કુમારે હવે બૂસ ખોલી, મારા નામની ફોરમ છૂટી જાય.
અરે વારે વાહ,
દીકરીઓને બોલાવો અને મારી વાત કારો દેકારો કરાવો.
હા, દીકરીઓ નથી, હું છું.
ભાઈ તો તમે ગાઓ, તમે હાલશો, ગાઈ નાખો, મારે ચાલશે.
ગાય નાખું? હાલો,
ફટાકે તાત્કાલિક. કમા ભાઈ તો રાણીને તેડાવા હાલ્યા. બંધ કરો તમારા ગીત, આમ નો ગવાય.
એમ કહો, કમાભાઈ તો પાડીને તેડવાય.
એટલે પાડી નો કહેવાય, લાડી કહેવાય.
લાડી કહેવાય?
હા.
ભાઈ ઉસ્તાદ.
હો.
લાડી કોને કહેવાય?
કોને કહેવાય?
18 વર્ષની દીકરીની ઉંમર હોય.
હોય.
કપાળમાં મોડિયો રહી ગયો હોય.
હોય.
સફેદ કલરનું જેને પાનેતર પહેર્યું હોય. પગની અંદર ઝીણી ઝીણી ઘૂઘરીવાળી હાકરી પહેરી હોય. પાણીની હેલ ભરીને ઊભી બજારે આવે ને, એટલે હાકરા કેમ બોલે ખબર? ઝાંઝરી.
કેમ બોલે?
શરણ શરણ શરણ. આને લાડી કહેવાય. મારા લગ્ન થયા 45 વર્ષ, ઈ પાડી જ કહેવાય. માસ્તર, હું વહુને તેડીને આવું ને ત્યાં સુધી મારા મકાનનું ધ્યાન રાખજો, કોઈ નળિયા ન ઉતારે.
ભાઈ, નળિયા તું બે ત્રણ ગાડી કે ઉતારી હતી, એમાં ઈ નળિયા કોણ લઈ જાય?
હું મોરબી નથી ગયો, મેં નળિયા નવા ઉતાર્યા નથી. હાંજ પડે ને બીજાનું પડાર ઉતારીને મારું પડાર મેં હાજુ કરી નાખ્યું. એ તમારે સસરાને સંભાળો ના. ભાઈ દેવ, એ દેવ, ધ્યાન રાખજો. હા, મારી બાનું.
તારી બા માંદા છે?
નહીં નહીં, ધ્યાન રાખજો જરા, ખાટલામાં પડ્યા, જીવ જાય છે ને આવે છે એટલે.
એને કાંઈ નો વાંધો આવે.
હા, તો વાંધો નહીં. હાલો, હવે હું જ આવું છું વહુને તેડવા હો ભાઈ. મારે વહુને તેડવા જવાનું, મારી હાહુનો મિસ કોલ આવ્યો. નહીં હો.